બે ઊંઘ લઈ લે, મારા અશ્વિનભાઈને મજા આવી ગઈ ને અમને બધાને ઊંઘ આવી ગઈ. દાંત કાઢે મારે સુરતી મહેમાન છે. તો જો કામ પતે ને અત્યારે બાજુના ગામમાં મારા ભાઈ થાય દાદા નો ભેગા થઈ ગયા બધા અમારા. અહીંયા ફટાકે નથી થોડો ક્યાં ગયો છે કતો ને બોલો. આ જો બધા હાય કરે તો પીયુ બેન અમારા હાય. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
तो चलिए शुरू करते हैं।
તો અમારે જો અહીંયા બધા મહેમાન આવી ગયેલા છે. બોલો, આ જો બધા હાય કરે તો પીયુ બેન અમારા હાય. કેમ છે પીયુ બેન? સારું છે? સુરતના મહેમાન છે. જો આ બધા હાય હાય કરે, આ બધા ઉપર ચડી ગયા છે. ત્યાંથી બધા હેઠા જાઓ, એના કરતા હેઠા ઉતરી જાઓ. હાલો, તો ઘરે લાડ બધા મહેમાન છે, તો બધા છોકરા જો બહાર બધા રમે છે ને બીડી બોમ્બ ને બીડી બોમ્બ ને નીત નવું ગોઠવે છે. ને આપણે દુકાન થતું પણ દીદાર જો કેવા થઈ ગયા વાળ હમણાં. શું છે ઓલું? એ કોણે ફોડ્યો?
કેવો
કેવલ. એ બેટા અહીંયા ઘા ન કરે હો. તો આ શું કે ઓલો માથે શેરમ નાખ્યો એટલે વાળ એવા કોરા છે. એ ક્યાં ભેગા બેન? મહેમાન, સુરતના મહેમાન.
ફોડો આને કાનમાં ફટાકડા ફોડો.
હે કાનમાં ફોડ્યા, ભલે ફોડ્યા, આપણે આ બાજુ ટ્રેક્ટર. હાલો, એ એને મરાય નહીં, મરાય બેટા એને. આ બધા છોકરા આપોઆપ બાંધે છે ને, મારે જવું છે હવે જમવા ને આ બધા હેઠા ઉતરતો આ બધા પડશે પાછા. તો જો અત્યારે મેં ધાબા પર આવી ગયા હતા, રીલ્સ મસ્ત મજાને આપણે ડાન્સ શીખી ગયા છે. અમારે જો પીયુ બેન દષ્ટુ બેન આવી ગયા, સુરતના મહેમાન. હાય દષ્ટુ બેન જો અત્યારે ડાન્સ કરતા હતા, શીખવાડે.
હાય.
પીયુ બેન અમારા કેમેરામેન છે. કેમ પીયુ, તને નથી આવડતો ડાન્સ?
આવડે ને,
તો તાર નથી કરવો?
પછી કરી શીખી તારે.
દષ્ટુ કરે એમ તાર નથી કરવો?
થોડુંક નથી આવડતું તે.
આને શીખવાડે દષ્ટુ આને?
Emotional damage.
હે શીખી જવાય. મને જો અત્યારે કેમ શીખવાડ્યો, મને મજા આવી કે ભલે એક બે રીલ બનાવી આપણે, પણ મસ્ત મજાની બનાવી. તમે એકવાર નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દે, ત્યાંથી લઈને જો. મારે સુરતી મહેમાન છે મારે. કેમ તારે સુરતી ભાષા બોલતો?
હે હાય.
સુરતી ભાષા બોલ તારે.
કુટીસાલા કુટીસાલા
હા એમ બોલતા તારી ભાષા.
કુટી ચાલા?
પછી
એનો મતલબ કે તમે ક્યાં જાવ છો?
પછી
જવન ચાલા.
જમન ઝાલા એનો મતલબ ખાઈ લીધું, જમી લીધું
એટલે એવું બધું
હા,
એમ.
એવું આવડે તને? ફોનમાં તો બહુ બોલતી હતો, અત્યારે કેમ ન બોલતી?
કેમ
ફોનમાં તો લાડ બધું બોલતી હોય,
ફોનમાં બોલું ને.
તો આમાં ન બોલે? તો હાલે કામ કરે, મને ડાન્સ શીખવા. હાલો જો પરિવાર આપણે પાછા ડાન્સ બનાવવાનો છે, મતલબ ડાન્સ શીખવાનો છે. અમારે રાતે ધાબા પર એક વાગે રાતે ડાન્સ શીખવા થાય ધાબા પર. કા દષ્ટુ?
હા
તો કા આ તો હોઈ ગઈ હતી તારક મહેતા જોતી જોતી. ઓલો સજ દસ દસ કે વાળો કરતો એ સજ દસ કે વાળા.
હા, એ હોય સચ
હા એ જો આ શીખ્યા આપણે,
કે
આ શીખ્યા કા આપણે?
હા હા.
આપણે અત્યારે આ કરવાનો. ચાલો હાલો, તમે પાસે એક ડાન્સની રીલ બનાવી તો મસ્ત મજા, તો તમે કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બના રહેજો, બરોબર? અને પછી આપણે મળશું થોડી વાર રહીને. અને બે ની માથે થઈ ગયું છે, પણ તમે બધા વીડિયો બનાવતા હતા, રીલ બનાવતા હતા. અને મારે જવું છે મારા મમ્મીને લઈને બહાર જઈ, તો અઢી વાગે જવાનું છે, તો અઢી વાગે અહીંથી ને અહીંથી વિયો જાઓ, એવું છે બધું. તો કાંઈ નહીં, કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બના રહેજો. જો અહીંયા તો અમારા લાડ બધા છોકરા આવી ગયા, કેટલા બધા ઘડીકમાં થઈ જાય. એ બધા શું કરો? હા આ બધા મહેમાન નો ભેગા થઈ ગયા બધા અમારા. અહીંયા ફટાકે નથી થોડો ક્યાં ગયો છે કતો ને? હા તો આ અમારા ખાસ તમારે વાહ બસ લ્યો બધા વિયા જાઓ ઓલી બાજુમાં. તો આ બધા મોજ કરી દીધી, બધા મજા આવી ગઈ. હાલો મજા આવે ને?
देखा आपने लापरवाही का नतीजा है।
હે તો હાલો આપણે comedy ફની રીલ બનાવીને હવે જાઉં છું દુકાને. હવે બધા છોકરા ફટાકડા હજી ફોડે છે, દિવાળી વહી ગઈ તોય. અમુક ટ્રેક્ટર બેઠા, અમુક ખાઈ કરે. હા હા ભાઈ બધાને આયા આને તો જો. હાલો હવે દુકાને જાવ ને મારે જવું છે મારા મમ્મીને લઈને બહાર, તો અઢી વાગી ગયા છે. જાવ એમ. તો આધાર કાર્ડ લેવા આવ્યો હતો, આધાર કાર્ડ મળી ગયું છે ને હવે લોક મારી દીધો છે ને આપણે જઈએ છીએ હવે તરેડ બાજુના ગામમાં. તો બુલેટ તપે છે ક્યારનું તડકાનું. મારા મમ્મી ઘરે છે, વાટ જોવે છે, તો એને હું લઈને જાઉં ને ફટાફટ આવું પાછો. તો જો કામ પતાવીને અત્યારે બાજુના ગામમાં મારા ભાઈ થાય દાદાના છોકરા, તો ત્યાં ઘરે આવી ગયા છે. તો મારા બે છોકરા જો ક્યારના મારા માર ખાય છે ને, મારવાની જરૂર છે. માર ખાવા તારા? હે માર માર ખાવા? આ છે ને ક્યારની અહીંયા આવે ને એટલે છે ને ક્યારની ખેપાન વધી ગયા છે બે ના, બે માર ખાય એમ છે. માર ખાવા તારા? પીયુ બેન પીયુ બેન જો અમે અત્યારે આવી ગયા હતા, અહીંયા ગયા હતા, પછી વાર લાગ્યો હતો ને તો મારા બાજુમાં ભાઈનું ઘર છે તો અહીંયા ઘડીક વી ગયા હતા. પીયુ બેન વાહ વાહ જ આવે, કેમ કે હમણાં મળશે ને એમ મને હાંસવા પડે. કાં પીયુ બેન?
હમ
હા સકડી છે ને ઉપર દેવા જવાનું છે. તો અહીંયા ઓલો વાર લાગ્યો હતો ને તો મેં કીધું કાંઈ નહીં હાલો અહીંયા ભાઈનું ઘર છે તો અહીંયા ઘડીક બેસીએ એમ કે વારો આવી જાય. તો કામ તો થઈ ગયું હતું. પછી હવે અમે ઘરે આવી ગયા ને જો આ સકડી દેવા જઈ. જો હા બોલ બોલ હો. હાલો તો આ સકડી ઉપર આપી કામ શરૂ છે એટલા માટે જોજે પડતી હો, પાછળ પાછળ આવતી રહે. મોઢું કેવું થઈ ગયું? હું જો ગાડીની સાવી હાથમાં છે, મોઢું નથી થઈ ગયું. ઘરથી ડાયરેક્ટ સકડી લઈને ઉપર અંબાવા જાઉં છું. થાકી ગયા જોજો તો પડતી નહીં.
એ હા.
અહીંયા તો બનાવી રહેજો ફૂલ બ્લોગમાં. તો ચા પેણી પી લીધા છે, પણ હું વસ્તુ ગોતું તો પાણીની બોટલ કેમ મૂકાઈ ગઈ, ક્યારેક લાવેલો ભૂલાઈ ગયું મને કઈ ખબર નથી ક્યાં. આમ તો જો ચા પાણી પી લીધા ને પાણીની બોટલ ગોતું તો પણ ક્યાં મૂકાઈ મને કઈ ખબર નથી. તરડથી હજી આવ્યા જ છે મેં. મોઢાની હાલત જો કેવી થઈ ગઈ. અમારા દ્રષ્ટિબેન બધા હારાઈ ગયા હતા કેમ?
હા, મજા આવી ગઈ.
અમારે જે રીલો બનાવવાના વિડીયો બનાવવાના છે કા, હા મજા આવી ગઈ.
હા, મજા આવી ગઈ.
હવે દ્રષ્ટિ પાણીની બોટલ ગોતી તો ક્યાં મુકાઈ ગઈ? હું લાવ્યો હતો કે નહીં? ક્યાંક પડી તો છે ગાડીની ચાવીને હારો રહેશે ભેગી. તો અમે બધા ગયા હતા તરેડ, કામ હતું એટલે. મોઢાની હાલત તો મેં મોઢું નથી ધોઈ ગયું, ફ્રેશ ફ્રેશ નથી છો કાંઈ, મોઢું બોઢું આવીને હાલત છે તમે જો કેવી થઈ એમ બરોબર ને. કાળા મસ્ત થઈ ગયા છે તડકાને. દાંત હું કાઢે? દાંત કાઢે. મારે સુરતી મહેમાન છે. તારે સુરતી ભાષા બોલતો?
હું
સુરતી ભાષા તારે બોલે જે બોલે ઈ. જો ઓલા બધા લે ઓલા જો કુઠા ચાલા, જો જોલી આવે કુઠા ચાલા વાળી જો જો આવે.
કુટી ચાલા, કુટી ચાલા,
એને તરત ખબર પડી જાય વિડીયો બનાવવાનો એટલે તરત આવી જાય, ગમે અહીંયાથી ભળી જાય. એટલે આવો આવો હારો જોવાય.
સારું.
હું નામ તારું? કોઠે ચાલે?
હે?
કોઠે ચાલે?
કુટી ચાલા, કુટી.
કઈ નહીં જલ્દી.
સુરતી મહેમાન. તમારે સુરતીમાં એવું બોલે? હા એવી ભાષા બોલો સુરતીમાં?
હે? કાંઈ
કોઈ બોલતું ના હે મરાઠી નહીં, આને મારવાડી આવડે.
મરાઠી, મરાઠીમાં.
આને આવડે
મારવાડી બોલતો.
આવડે ડિસ્કો મસ્ત આવડે આને.
કટે અટે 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 અટે.
કટે જાણા પોણી પહોંચવા જવું એમ. કેવી લાગે મોઢું ધોયા વગર જોતો. અને બધાને ડાન્સ મસ્ત આવડે ડિસ્કો. હે જગો જો આમ જગો રેડો નાખે જો ઇલ્પા.
હું કઈ મોઢા ધોયા વગરની.
પણ હા તારું ડાસું કે જો મોઢું ધોયા વગર છો એમ. જો જગો રેડો નાખે જો. હા તો હાલો મોઢું પડું ધોઈને પછી દુકાને. તો અત્યારે છ વાગ્યા હતા તો પંખો ભૂલી ગયો હતો, તો પાછો પંખો લેવા ઘરે આવ્યો હતો અને મોડો થઈ ગયો. રીલ બનાવતો વેદુભાઈ બધા રમે છે એટલે પણ ને પંખો હતો તો ભૂલાઈ ગયો છે. દુકાને જવું છે પણ હાથ વાગી ગયા એટલે અંધારું થઈ ગયું છે અત્યારે. ઠેલો પેલો ગળામાં ટાંગી દીધો છે કારણ કે આપણે જવું છે ઘરે. સાડા નવ થઈ ગયા છે, સોરી સાડા દસ વાગી ગયો, સાડા નવ તો ક્યારના થઈ ગયા હતા. તો મેં કીધું હાલ ને કાંઈ નહીં હવે બધું પેક બેક કરું. તો મેં પેક કરીને મને બહુ ભૂખ લાગી છે ક્યારની, એટલે એમ તો જો કે નાસ્તો કર્યો છે પણ છતાંય તે ભૂખ લાગી છે. તો બ્લોગ પૂરો કરો તો એટલા માટે હું તમને એમ કહેતો હતો, ખાસ કરીને આપણી ચેનલ પર ન તો ચેનલને સપોર્ટ કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો, બે લાઇકને પ્રેસ કરો. આપણે મળશું આવવાના વ્લોગમાં. બધાને જય શ્રી રામ. તો દાદાના દર્શન કરી નાખો પહેલાં તો. જય સિયારામ. કેવું મસ્ત અદ્ભુત છે. મને આ બહુ મારે પડદો લગાવવાનો છે, મને ભૂલાઈ જશે, પણ આ છે ને કીરીયુના આ વસ્તુ આવો ગળો કલર લાગતો ને તો મારા બેટા ખાઈ જાય છે, કલર રહેવા નથી દેતો, તો હું પીછીથી સાફ કરી નાખું છું એટલે. તો એવું છે બધું. તો કાંઈ વાંધો નહીં, મળીશું આપણે કાલના ફરી નવા બ્લોગમાં. તો બધાને જય શ્રી રામ. ને બસ અત્યારે આટલું. ખાસ કરીને ચેનલ પર ન તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ, બસ બીજું કંઈ નહીં, બરોબર?
છેલ્લે બતાવશે આ જોજો, બેબી જોન બહુ મસ્ત છે આ વરુણ ધવનનું બેબી જોન.
કયું
છેલ્લે બતાવ.
તો kanguva જોવા આવ્યા હતા ને એક ઊંઘ પૂરી લઈ લીધી મેં બેઠા બેઠા. રવિભાઈને તો મજા આવી ગઈ છે. જો એ રવિભાઈ મજા આવી ગયા હે?
એ ભાઈ, હા મજા તો આવી થોડી થોડી. એક ઊંઘ તો મેં લઈ લીધી.
એમ એક ઊંઘ લઈ લે મારા અશ્વિનભાઈને મજા આવી ગઈ ને અમને બધાને ઊંઘ આવી ગઈ. એવું મસ્ત મજાનો પિક્ચર છે, જો તમે જોવા આવતા હોય તો ભૂલથી ટિકિટ ભાડાના પૈસા દેતા નહીં, બરોબર? જો હા એમ ઇન્ટરવ્યુ પછી આવજો.
ઇન્ટરવલ પછી આવ્યો.
અને હું એમ કહું આવો ને તો ઇયરફોન બ્લુટૂથ લઈને આવજો, એટલે તમારા ન જોવું તો એ કામ આવશે.
બીજી ફિલ્મ જોવા
હા એમ જો હવે શરૂ થવાનું છે એટલે હવે આજ નહીં આવે તમને, થઈ ગયું છે શરૂ હવે.
જો તો બાગ આવ્યું.
જો કાંઈક આવ્યું છે જો.
लोगों, ओरुआ को लाओ।